ભુજ વોર્ડ નંબર આઠની શેરીમાં ઘણા સમયથી પાણીની સમસ્યા યથાવત રહેતા રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
આજે મને વોર્ડ નંબર આઠ લાભશુભ સોસાયટીમાંથી જે છેલ્લી ગલી છે એમાં છ થી આઠ મહિના થયા પાણીની સમસ્યા છે. તો એ લોકોએ ત્રણ મહિના પહેલાં રજૂઆત કરી હતી ત્યારે ચીફ ઓફિસર સાહેબ મળ્યા નહોતા અને આજે એમણે મને કોલ આવ્યો કે બહેન, તમારો જેવું કામ છે અને અમારી આ રજૂઆત છે, અમારી ગલીમાં જ પાણી નથી આવતું. હમણાં પણ આવ્યું હતું ત્યારે સાડા દસે પાણી આવીને અગિયાર વાગ્યાથી પાણી અગિયાર વાગ્યાથી પહેલાં પાણી બંધ થઈ ગયું અને વારંવારની એ જ તકલીફ છે. અમે પણ વેરા અને ટેક્સને બધું ભરીએ છીએ, તો અમારી જ ગલીમાં શું કામ ના ઇન્સાફી થાય છે? એટલે આજે અમે ચીફ ઓફિસર સાહેબને મળવા આવ્યા હતા અને ચીફ ઓફિસર સાહેબે અમને કીધું છે કે તમારી સમસ્યા હલ કરી દેશું અમે.
જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ શું તમારી રણનીતિ હોય?
આ લોકોની ગલીનું નિરાકરણ નહીં આવે તો મેં બહેનોને કીધું છે, હું તમારી સાથે અહીંયા ધરણામાં તમારી સાથે રહીશ અહીંયા.
હા, મારું નામ દક્ષાબા છે ઝાલા. લાભશુભ સોસાયટીમાંથી હું આવું છું અને અમારે છ મહિનાથી પાણી નથી આવતું. એટલી તંગી છે ને એટલે વાત જવા દે. નાહવું હોય, ધોવું હોય તો બહુ વિચાર કરવો પડે છે અને અમે બહુ જ હેરાન છીએ. આજથી ત્રણ મહિના પહેલાં અમે અરજી દીધી હતી, પણ કોઈ સ્વીકારતું જ નથી.
આજે તમે મળવા આવ્યા તો તમને શું આશ્વાસન દીધું?
આજે ચીફ ઓફિસર સર મળ્યા છે એમ બોલો.
આજ અમે સાહેબને મળ્યા ને એમ કીધું કે ના, આવી જશે એમ.
આજે અમને સારો સપોર્ટ મળ્યો છે.
આજ સારો સપોર્ટ મળ્યો છે આજે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.